સુરતના મોટા વરાછામાં પત્રકાર જગદીશ દવે બેડમિન્ટન રમવા ગયા અને તસ્કરોએ તેમના મકાનમાં હાથ સાફ કર્યો વરાછા પોલીસે તપાસ હાથ લીધી આજે સવારે મોટા વરાછા ખાતે રહેતા સિનિયર પત્રકારના ઘરને અજાણ્યા તસ્કરોએ નિશાન બનાવ્યું હતું ઘરમાંથી રોકડ રૂપિયા પચાસ હજાર અને બાવીસ તોલાથી વધુ સોનાના દાગીનાની ચોરી કરી હોવાની ફરિયાદ ઉત્તરાયણ પોલીસ સ્ટેશનમાં નોંધાતા સ્થાનિક પોલીસ અને સુરત ક્રાઇમ બ્રાન્ચની ટીમ ઘટના સ્થળે પહોંચી જઈ તસ્કરોનું પગેલું શોધવા તજવીજ હાથ ધરી છે

રાબેતા મુજબ બેડમિન્ટન ગેમ રમવા માટે ઉઠ્યા હતા અને ઘરમાં પ્રવેશતા સામાન વેર વિખેર હતો જેથી તેમને કંઈક અજુગતું લાગતા ઘરમાં તપાસ કરતા પોતાના ઘરના રૂમમાંથી પચાસ હજારથી વધુની રોકડ તથા સોના બે મંગળસૂત્ર સોનાની બંગડીઓ પેન્ડલ વીટી સહિત કુલ બાવીસ થી ત્રેવીસ સોલા સોનાના આઠ દાગીના તથા તેમના પડોશી મુકેશભાઈ કાલુભાઈ કાછડિયાના ઘરેથી

ઓઝલ ટાઇમ્સ ન્યૂઝ ચેનલ એડિટર જીવન પાન પાટીલની સાથે